જય વછરાજ, જય મુરલીધર, કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો આજે છે ને લંડનથી આવવાના છે મહેમાન, તો બપોર પછી આવવાના છે, એટલે સાંજે જમવાનું અહીંયા અમારા ઘરે છે. છે તો લંડનથી મહેમાન આવે છે અમારા સબ્સ્ક્રાઇબર અમારા ઘરે, તો આજ તો અમને ખુશી જ હોય ને, કેમ કે અમારા સબ્સ્ક્રાઇબર અમારા ઘરે આવતા હોય અને અમારું જેટલું માન હોય અને માન ખાતર આજે આગ્રહ અને ભાવથી મેં એમને તેડાવ્યા છે, તો એ અમારા ઘરે આવે તો અમને હરખ તો હોય જ ને હૈયામાં એમ કે. એટલે બહુ જ આનંદ અને બહુ જ ખુશીનો દિવસ છે આજે કે લંડનથી અમારા ઘરે અમારા સબ્સ્ક્રાઇબર અમારા ઘરે આવે છે. અને સાંજની રસોઈમાં તો એણે હાવ મનાઈ જ કરી છે કે અમે જમશું તો નહીં જ કે, ખાલી ચા પાણી પીવું ને બહુ તમને એ કે ભાવ હોય ને તો નાસ્તો કરાવી દેજો, પણ જમવાનું તો નથી જ. તો મેં એમ કીધા વગર તો હું તમને જવા જ નહીં દઈ, જમવું તો પડશે જેમ કે. એટલે ધરાર આગ્રહથી કીધું છે, પણ એને તો ના જ પાડી છે. છતાં પણ મેં કીધું હું રસોઈની તૈયારી કરી લઉં અને થોડીક રસોઈ પણ બનાવી લઉં, તો એ આવી જાય ને તો એમ કે થોડીક રસોઈ બની ગઈ હોય તો કેવા થાય ને કે મારે રસોઈ બની ગઈ છે, હવે તમારે જમીને જવાનું છે. એટલે જમી તો ખરા જ છે, બની ગયું હોય અડધું એટલે તો પછી તો કંઈ જવાના નથી. બાકી ન કરે એને તો હાવ ના જ પડી કે એટલો ટાઈમ નથી રહેતો. અને અમને એ કે છે ને બહારની વસ્તુ ઓછી ભાવે અને બહુ પણ અમારે કીધું તમે જે કહેવો ને એ બનાવશું, તમને ભાવતું હોય એવી વસ્તુ, એવું લાગશે તો તમને એવું અનુકૂળ નહીં આવે એવી વસ્તુ આપણે નહીં બનાવી, કેમ કે એ ઠંડા પ્રદેશ અને ઠંડો દેહ છે એમનો, તો ત્યાં ઠંડી પણ બહુ જ હોય. ત્યાં આપણું ભોજન અને વાતાવરણ બદલે તો બીમાર થવાની બીક લાગે અને મોટી ઉંમરના છે તો આપણે એમનું ધ્યાન પણ રાખવું પડે. એટલે મેં કીધું તમને જેવી ભાવે ને એવી વસ્તુ આપણે બનાવશું, તમ તારે તમે જમવા આવો. તો એ નાસ્તાની જ હા પાડી છે, જમવાની આ નથી પાડી. તો મેં એને એમ કીધું છે, મેં કીધું તમને જેવું દેશી ભાવતું હોય એવું રીંગણાનો ઓળો, બાજરાના રોટલા, ખીચડી કઢી એવું ભાવે તો એવું બનાવી. તો કે હા એવું તો બહુ ભાવે. જે માસા છે ને એ એમ કહેતા હતા કે હા એવી વસ્તુ દેશી ભોજન અમને વધારે ભાવે અને તમારા આયરાણીના રોટલા પણ મીઠા લાગે અમને અને ભાવે પણ બહુ જ. બધા જમવાની ના પાડતા હતા, પણ તોય આપણે રસોઈ બનાવી અને રાખીએ એટલે જમી જ લેવાના છે, એટલે એવું છે. અને બપોરની રસોઈમાં આજે ગુવારનું શાક અને ભાખરીને એવું બધું બનાવ્યું હતું. અને ત્યાર પછી જો ઘરનું કામકાજ થોડુંક બધું આડાઅવળું કરવાનું હતું, એ બધું કપડાં હંકેલવાના, વાસણ ઠેકાણે પોતાના તે બધું હતું, એ બધું કામ કરી લીધું છે. અને અત્યારે સા પાણી પી અને થઈ ગયા છે એ ફ્રી. તો હવે થોડીક રસોઈ કરવા માંડીએ પછી એટલે એમનું સ્વાગત કરી અને પછી જે રસોઈ બાકી રહે એ પછી બનાવશું રસોઈ. એટલે જમવાનું છે, એટલે આજ લંડનના મહેમાન આવવાના છે, તો તમે એનું સ્વાગત આગળ વીડિયો જોતા રહેજો, જરૂરથી બતાવીશ.
જો છે ને આજે કઢી બનાવવાની છે, હાવ દેશી અને સાદી કઢી બનાવવાની છે. આપણે જો કે મહેમાન આવે છે તો એમને બીજી નવીન વસ્તુ અને મસાલાવાળી વસ્તુ ઓછી ભાવે, એવી તો એ રોજ ખાતા જ હોય. તો એ કે અમારે સાદું એકદમ ભોજન વ્યારું સાદું બનાવવાનું છે. એટલે જો અત્યારે હું આ સિસ્ટમની કઢી તમે કોઈએ બનાવી જ નહીં હોય અને ખાધી પણ નહીં હોય તો તમે જરૂરથી જોજો. આપણે આમાં છે ને સાઈસ અને સાઈસમાં ચણાનો લોટ ડોઈ અને ઉકળવા મૂકી દીધી છે. વઘાર કરવાનો હજી બાકી છે, વઘારેલી નથી, ખાલી સાઈસ ઉકળવા મૂકી છે અને ઉકળવા મૂકી અને અડધી કલાક થઈ ગઈ છે. અડધી કલાકથી આ સાઈસ ઉકળે છે. તો હવે આનો પછી એકદમ સરસ ઉકળી જાય અને પાકી જાય લોટ અને સાઈસ, ત્યાર પછી આનો વઘાર કરવાનો છે. અને એક બાજુ મૂકી દીધા છે રીંગણાના ઓળા બાફવા માટે. તો હમણાં રીંગણા બધા બફાઈ જાય ને તો ત્યાર પછી આપણે વઘાર કરશું ઓળાનો પણ. એમને જેવી રસોઈ ભાવતી હોય એવી જ આપણે બનાવવાની હોય ને. જો કઢી એકદમ મસ્ત સરસ ઉકળી ગઈ છે. હવે એમાં આપણે છે ને બે ચમચી ખાંડ નાખી દઈએ અને ખાંડ ન નાખવી હોય તો આમાં ગોળ પણ નખાય તો પણ સરસ થાય. અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. હવે થોડીક હળદર પાવડર નાખશું અને હવે આને થોડી વાર ઉકળવા દઈએ. જો જરૂરથી આવી એક વખત ટ્રાય કરજો તમે અને મસ્ત થાહે અને આ કઢી તમને બહુ જ ભાવશે. તો કઢીમાં આપણે હે ને એક ચમચી ઘીની નાખી દઈએ એટલે મસ્ત અને સરસ થાય, સ્વાદમાં પણ સરસ લાગે. વઘાર કરવા માટે મૂકી દીધું છે આપણે તેલ. જો વાલા છો ને
હા હા, વાલા છો જ ને, કેમ નહીં, કેમ નહીં.
આવી ગયું ને
થાળી ખાલી ના લઈ જાવ.
એટલા બધા નહીં, એટલા બધા નહીં, એક રૂપિયાનો સિક્કો મૂકો ને હું આવી જાઉં.
તમે ના ના, આ મને દેવા છે એટલે. હા.
લે લાગ્યું એ કે મારે સ્વાગત નહોતું કર્યું પણ મને ખબર નહોતી તો.
ચોખા લેવા હાસુ નથી.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. લાગણીથી વધારે કઈ ઘર નથી.
તમને સુખી રાખે. બસ બસ, પગે ના લાગો, ખુશીથી આપે છે, લઈ લો, લઈ લો, લઈ લો.
આપણે કઈ ના
ના ના પાડવાની, ના ના પાડવાની, ના ના ના, દીકરી છું ને.
લઈ લો ને, એમાં દીકરી છો કઈ નંબર.
આ દીકરી કોઈ માને દીકરી છે, દીકરી છે.
તો એટલે અમે તો દીકરી છે ને. હા,
હા હા, બસ જો દીકરી છે. જો ભગવાન તમને સુખી રાખે અને બધા સુખી રહીએ.
બસ તમારા આશીર્વાદ અમારે તો બીજું અમે શું કરી શકીએ?
ભગવાન આશીર્વાદ તો તમારા છે જ.
હા, તો મેં કીધું કીધું.
જે તમે કામ કઈ નહીં તો થઈ ગયું ને. જો બેયનું હે સુખી રહ્યો.
હા હા, થઈ ગયું થઈ ગયું.
તમે જે કામ કરો છો એમાં તમને સફળતા મળે અને આગળ વધો.
હા, તમારા બધાના આશીર્વાદ ને તમારા
આશીર્વાદ તો છે જ બધા.
જલ્દી જલ્દી એક લાખ સબ્સ્ક્રાઇબર થઈ જાય.
હા, સબસ્ક્રાઈબર થઈ જાય.
આશીર્વાદ તો ભગવાનના. હા, કેમ કે પૈસા
પછી એક જાય એને તો બગાડ થાય ને.
પૈસા બહુ તમારા, એટલે ટૂંકમાં મોંઘવારી રહી ને એના કારણે હો.
દેવાના છે, બહુ મોંઘવારી. હાયર કરો તો કેટલા થાઉઝન્ડ હોય એના.
અમારે એમ નથી.
અને આપણે અહીંયા તકલીફ પડી જાય એમ પૂછ્યું હોય તો તો
હા હા, એમ અમારે અમારે તો એવી રીતનું કોઈ કે પૂછે ને એટલે અમે જવાનું જ બંધ રાખી દઈએ.
ના, પણ એ સાચી વાત છે, તમે લાંબી ગણતરી સમજો.
એટલે એમ કે ટૂંકમાં અમને દુઃખ લાગી જાય એવું
હા,
હા, પણ
પૂછે ને એટલે અમને દુઃખ, એટલે એવો અમારા ઘરનો સવાલ નહીં, ટૂંકમાં બધાયનો એવો સવાલ,
આજ કાલ સવારે તમ જો કાલ
આપણે એમ બધાય ને એમ
બધાયને એવું થાય.
સવારે તમારે ઘરે પ્રસંગ આવશે તો તમે શું કરશો?
હા
એ અનલિમિટેડ કરી જ નાખ.
હા, તો એ કર્યો હતો ને તો એની અમારા ફ્લેટમાં એને ખબર જ છે કે પંચાણું માણસ, એની પંચાણું રાંધી જ નાખ્યું હતું. પછી ઘેરે ઘેરે એમ નહોતું કીધું કેટલા આવે કેટલા નહીં. હવે અમારા ઘરેથી તો એમ બે માણસ હતા, મારા સસરા જ નહોતા એ એકવાર એકવાર હતા.
આપણે હા ટપકે કહી દીધું એમ.
તો હવે એ બીજાના ઘરેથી કઈ તૂટ્યા હતા ને અમુકને ઘેરે મહેમાન હતા એ જમવા આવી ગયા હતા. તો હવે એવું બધું જો ગણતરી કરવા જઈએ તો કેમ કરવું?
હવે હા, ગણતરી કરવી જોઈએ, કેમ કે રસોઈ, સાંભળો, રસ
તો અમારે એવું પૂછવા જઈએ તો અમારા ફ્લેટના કોઈ આવે નહીં જમવા.
એ તમારે ને
સાંભળો સાંભળો, રસોઈ બીજે ઠેકાણે થતી હોય એટલે અહીંયા એને આઈટમ પ્રમાણે કહ્યું હોય, જેટલા માણસનું કહ્યું એટલું જ રસોઈ આવી, ત્યાં ન રસોઈ થતી હોલની અંદર.
એ તમારે ન્યા હાલે, અહીં ના હાલે,
હા હા,
હા હા, અમારે એમ કે ભાઈ તમારા
અહીં તો મોઢા ચડી જાય.
પેલા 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 હતું, અમારી જે મોટી ઉંમરના હતા ને, અમારી પેલી પેઢી એને હતું, હવે નથી.
ઘરે કેટલા મહેમાન છે, તો એ ખુદ જ ના આવે. હા
એટલે ન્યા સુધારો
હા, એટલે એમ કે
આ
આવ્યો, આપણે હજી નથી આવ્યો.
ટૂંકમાં તમારા દેહમાં સુધારો આ
હમણાં જો મારા છે
નથી, આપણે નથી હજી.
ગુજરાતમાં
છે, પછી અંદર બીજું પણ હોય કે તમે આવી શકશો કે નહીં, ન આવી શકો તો તમે અંદર લખો અને આવી શકો તો પણ તમે લખો, એટલે એને માણસની ગણતરી રહે.
નહીં. હા, લખો પણ કેવાનું કેવા લિમિટ હોય છે.
એમાં હોલની અંદર માણસની લિમિટ હોય છે, એટલે બધું બધું સિસ્ટમેટ સિસ્ટમેટિક હોય છે.
હા, એમ અને ન્યાય એનું ગોઠવણી હોય એમાં.
વરઘોડિયાને એવી રીતે જોઈએ છે, મા બાપને એ રીતે જોઈએ છે, સામેવાળાને એ રીતે જોઈએ છે. કેમ કે કંઈ હિસાબ વગરનું હોય, માણસો કે અમને ખાધા વગરના હોય કે, પણ એવું ના થવું જોઈએ.
અમે જોઈએ આ મિત્રેશભાઈને ને એટલે એના ઘરના કે કે
હા એમ, હા એમ,
ફંક્શનમાં છે ને લગ્નના બે બોક્સ રાખ્યા હોય વરઘોડિયાના, એમાં જેને પૈસા નાખવા હોય એ નાખી દે.
હા હા,
મોસ્ટલી પૈસા દે છે. બોક્સ બોક્સ ગિફ્ટ નથી જોતા, એ તે અંગોત્રી કંકોત્રીમાં લખ્યું હોય.
એટલે ગિફ્ટ નહીં દેવાની એમ?
હા, પણ પૈસા દેવાના.
રોકડા.
હા, રોકડા દેવાના. હા, બરાબર.
આપડે કેમ કઈ કે ચાંદલાનો એવો નથી કે ગિફ્ટ નહીં, વાસણ
બોક્સ
હા હા, આપણે વાસણ પ્રથા બંધ છે.
પ્રથા બંધ. બસ એ આપણું.
હા એમ.
બોક્સ ગિફ્ટ એટલે તમે કાંઈ પ્રેઝન્ટ લઈને ના દો, તમારે આ બોક્સ રાખ્યા છે એમાં તમને જે નાખવા એ નાખી દો એમ.
હા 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 હા, એમાંથી એને એને જોતું હોય એ લઈ લે પછી.
એટલે આપણે સમજી જવાનું કે
પછી એની પસંદનું લઈ લઈએ તો સીધું છે ને કામ, તમે એમ કરો.
હા, બરાબર. એ તો રેડી, એ કામ રેડી છે.
હા, આ પણ સીધું છે.
તમે ઓલું કેટલાક સો પીસ મૂકો ઘરમાં
હા, એ પણ રેડી છે. હા, એમ. અને બે આમાં બે બે થઈ જાય.
ઘટના.
અમુક વસ્તુ કામે ના આવતી હોય, પેક કરીને આપી દે.
નો આવે તે- અરે ઘણી મારે ગિફ્ટની વસ્તુ કામે નથી આવતી, સેટિંગ પડી.
હવે આપણે ઘર નાના, આમાં તમે ક્યાં ગોઠવો, કેટલાક તમે
શેટીમાં મારી શેટી આખી ભરસક પડી, મેં કરિયાવરની કાંઈ બહાર જ નથી.
ચાલ આપણે જાશું હવે.
જો આજે આવ્યા છે અમારા ઘરે લંડનથી મહેમાન, તો મહેમાનની મુલાકાત કરાવું તમને. આ જો માસી છે, એ આવ્યા છે લંડનથી. માસી, તમને ન્યાનો પ્રદેશ અને ન્યાનું ગુજરાતનું, હા, અહીંયા અમારું ગમે છે અહીંયા કે ન્યાનું તમને ગમે?
બે બે દેશનું સારું છે.
એટલે ન્યા તમારે ઠંડો પ્રદેશ,
હા, અહીંયા ઠંડો છે, અહીંયા ગરમ છે, સારું છે.
એટલે તમને અહીંયા અમને વધારે ગરમી લાગે અહીંયા.
અ થોડીક વધારે ગરમી લાગે, હા હા.
અહીંયા જો અત્યારે આપણે શિયાળો છે ને તો પણ એને અત્યારે અહીંયા ગરમી લાગે, કેમ કે ઠંડા પ્રદેશમાં રહેલા છે ને એટલે એને વધારે ગરમીનું માહિતમ લાગે.
હમ.
એટલે અને તમને અહીંનું જમવાનું માફક આવે?
સરસ છે, આપણું ગુજરાતી જમવાનું છે, સરસ છે.
તમારે ત્યાં તમે શું જમવાનું સવારે, બપોરે
ત્યાં બધું સવારે બ્રેકફાસ્ટ કરીએ, બપોરે લંચ કરીએ, સાંજે ડિનર કરીએ. એટલે બ્રેકફાસ્ટમાં જે કંઈ સિરિયલ છે, દૂધ છે, શાક, ચાય છે, એ બધું કરી.
એવું બધું?
લંચમાં સેન્ડવિચ કરી, સાંજના આપણી ગુજરાતી રસોઈ કરી.
રોજે તમે સેન્ડવિચ ને એવું હોય?
સેન્ડવિચ હોય, પછી કાંઈ બીજું પણ હોય, પણ બટેટા પૌવા છે, કોઈ પણ લાઇટ લાઇટ લંચ કરીએ અને સાંજના ફૂલ ડિનર હોય
બટેટા પૌવા ના બધું એવું બધું? હા હા, સમજાઈ ગયું. એટલે સાંજે એક જ ટાઈમ ફૂલ ડીર.
છે. હા, કેમ કે આખો દિવસ જમવાનું ન ફાવે ત્યાં આગળ.
હા, એમ એવી
નહીં જમે.
તો રાતે પછી સેન્ડવિચ
રીતે તો રાતનું
ને રાતે હરખું જ,
છે કે કંઈ પણ હળવું
બંધ રાખો,
હા, રાતે હરખું જમવું હોય ને તો બપોરે ચા ને બિસ્કીટ કે ટોસ કે સેન્ડવીચ કે એવું
જમવાનું હળે જમવાનું. હા, બ્રેડ
એવું બધું
ખાઈએ.
સેન્ડવિચ છે, કંઈ પાસ્તા છે, બધું એવું બધું જમી.
ખાઈ લઈ છે. અમારે ત્યાં સવારે જો અમે ભાખરી ખાઈ લઈને,
તે ત્યારથી ચાલુ જ કરી દઈએ.
હમ.
સવારે ભાખરી છા, અને હમણાં શિયાળો હતો તો રોટલી ને ઘીનગળ ને એવું ખાતા.
હા હા
વળી અડદિયો બળદિયો
અને અડદિયાની સાઈડમાં ખજૂર પાક ને એ બધું સાઈડનું કહેવાય, એ ખૂણામાં નાખવાની વસ્તુ.
હા, ખવાય છે પણ ઓછું બધું.
અને બપોરે શાક રોટલી દાળ ભાત હોય ઘણા એને ઘેરે, જો કે અમારે તો ઓછા હોય દાળ ભાત, અમે ઓછા ખાઈએ એટલે બહુ ના હોય. અને સાંજે રોજમ માટે બાજરાના રોટલા અને શાક ગમે એનું, પછી એમાં હે ભળે રીંગણાનું શાક, રસાવાળું ટમેટાનું કર્યું હોય તો સોળીને ખાઈ,
હા હા
ખીચડી હારે જમવાનું.
પછી ખી ગુવારનું રસાવાળું કરી તો રોટલા હારે હાલે એવી રીતે.
હા હા, સારું સારું.
અને જો બાજરાના રોટલા ના કર્યા હોય તો એની હારે ભાખરી કે એવું કંઈક હોય. અને ખીચડી તો આમ અમારા મારા સસરાને ને એને જો કે ઓછી ભાવે ને, એટલે ખીચડી અમારે રોજ કરવાની ના હોય, અમને બે માણસને ભાવે તો અમે રસાવાળું ટમેટાનું શાક ને ખીચડી કરીએ.
બરાબર છે. હા હા,
એટલે ગરમ ગરમ ખીચડી હોય એમાં ઘી નાખી, ઘી નાખીને પછી ટમેટાનું શાક નાખીને પછી ખાઈ. અને એમાંય રોંઢે ખાઈએ. અમે હું તો નાસ્તો નથી કરતી, પણ તોય અમારે રોંઢે તો હોય, અમારે પાંચ ટાઈમ જમવાનું ફૂલે ફૂલ હોય તોય એમ કે ભૂખ્યા જ છીએ.
સારું.
તો એ કે ટાણે બનાવ્યો ન હોય.
તોય અમે ભૂખા ને ભૂખા. હા, તોય એમ કે આવું છે ને તેવું છે, આજે અમને ભૂખ લાગી છે, તોય ભૂખતા હોય જ અમારે બધાને.
અગિયાર વાગે તો કે કઈક
હા હા હા
અને તમે ત્રણ ટાઈમ, હા, તમારે ફૂલ ટાઈમ એક જ ખાઓ, એક ટાઈમ
પડ્યું છે.
હા હા.
જ ખાઓ, તોય તમને એમ કયો કે હમણાં.
એટલે એમ જમીએ ખરા, પણ લાઈટ જમીએ એમ કે સાવ ભૂખ્યા નહીં રહેવાનું.
હા, એમ ભૂખા નહીં રહેવાનું, થોડું ઘણું એમ કે ખાઈ લે.
હા હા, ત્રણ ત્રણેય ટાઈમ શાક રોટલી ને તો
એ દસ વાગે સવારે,
હા, અમાર ના લોટ
દસ વાગે મેં
દસ અગિયાર વાગે, દસ અગિયાર વાગે ફ્રૂટ
બાંધવાનો તો ત્રણ ટાઈમ હોય જ.
ફ્રૂટ ખાય, પછી
ખાય.
હા,
બપોરના સૂપ ને સૂપ ને બ્રેડ એવું હોય.
પછી અત્યારે ચાર વાગે ચા ને બિસ્કીટ કે એવું ખાય.
અને ન્યાનો ને તમારા અહીંનો ટાઈમ પાંચ કલાકનો ફેર,
પાંચ સાડા પાંચ કલાક
સાડા પાંચ કલાક.
સાડા પાંચ કલાકનો ફેર. એટલે તમારે અત્યારે ત્યાં હું હાંજી છે કે બપોર?
વિન્ટરમાં. ના, અહીંયા વિન્ટરમાં સાડા પાંચ કલાકનું, પછી અમારો સમર આવે ત્યાં સાડા ચાર કલાક થઈ જાય,
અત્યારે ત્યાં
હા, બરાબર.
કેમ કે એક કલાક પછી આગળ છે.
લગભગ એક થયો હશે.
સવા બાર.
ન્યા અત્યારે સવા બાર થયા હોય, એટલે તમારા ન્યાનો ટાઈમ છે એમ ને, હવા બાર.
સવા બાર થયા છે. હા, કેમ કે મારે કેટલા વાગ્યા છે? જો આ રહ્યા છે ને.
એમ તો મને ના ટપો પડે હો.
હા હા,
આપડે ઊંધી ઘડિયાળ
ઠેક, હા, એટલે ઊંધી કરો એટલે બાર, હવા બાર.
આરી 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 જો, આ આમાં જોઈ લે, આ ઊંધી છે.
સવા બાર.
હા, બરાબર. હા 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 હા, ઊંધી છે.
હે, આ ઊંધી છે ને. આ જો આ ઊંધી છે, આ ચાવી અહીંયા છે.
છતી જુએ ને તો એની દેખાય ને ઊંધી જોઈએ ને તો આપડી દેખાય.
હા હા હા
અને આમ જોઈ તો આટલા થયા ને.
હા,
હા હા હા, સાડા પાંચ કલાક છે, એટલે સાડા ચાર કલાક હોય તોય વાત.
સવા હવા બાર થયા હોય ને, એટલે તો તમારે ત્યાં આટણે બપોર થયા હોય ને, અમારે
હા, હવે
હા હા હા, સવારના, હા, બપોરના બાર વાગ્યા પછી, સવા બાર.
હાંજ પડશે હવે.
કેમ આને છે ને હું ઘડિયાળ નથી બદલતી.
તો તો ઘણો ટાઈમ.
મારે છે ને છોકરાઓના કંઈ ફોન કરવો હોય યા એનો કોઈ ફોન આવે કે તો હું હા હા, એટલે કાકાએ છે ને, કાકાએ બદલા એને બદલાવી, પણ હું મારે કાયમની માટે મારી ઘડિયાળ ટાઈમે જ રાખું.
તો તમે આ ઘડિયાળના ટાઈમે હાલો એમ. હા, એ તો બરોબર. તો આઈની તમને ખબર રહી ને કે એટલે વાગે ફોન કરવો હોય. રાખું, હા, બરાબર.
એટલે મને ખબર પડે કે ત્યાં આગળ કેટલા વાગ્યા છે, કેમ છે.
તો તમે અમને ફોન આમ કરી શકો એમ એવે ટાઈમે. તો તમારે કરવો હોય તો વિચાર કરવો પડે ને કે તમે હુતા હો કે જાગો, ના ટાઈમે કરવાનો ને.
હા હા હા, એ તો એ લોકોને મેં કહ્યું છે. હા, કેમ કે અત્યારે જ
હા, એ જ વાત છે.
એટલે એને રોંઢો થયો હોય.
આ માર્ચ મહિનામાં ઘડિયાળ પાછી આગળ જશે એટલે સાડા ચાર કલાક થશે. અમારે ઓક્ટોબર થી માર્ચ મહિના સુધી એક કલાક પાછળ જાય છે બધી બાજુ, અને બધી બાજુ પાંચ સાડા પાંચ કલાકનું ફીલ. હવે એનું કારણ એ છે કે અમારે અહીંયા ખેડૂત લોકો હોય, આ ઢોર ઢાંખર હોય તો બહુ અંધારું હોય છે પાંચ વાગે, એટલે એ લોકો એક કલાક પાછળ કરે છે.
પાછળ કરી નાખે.
અને પછી એ કલાક આગળ આવે એટલે ટાઈમ છે.
એટલે ન્યાય ખેતીવાડી ઢોર ને એવું બધું હોય, બધું જમીન બધું હે વાવેતર ને વાવેતર શું કરો?
બધું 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 બહુ મોટા મોટા ફિલ્ડ હોય. હા, બધું બધું એ એ લોકો કરતા હોય, બધી બધી જાતનું વાવતર કરતા હોય. ઘઉં છે, આ છે.
એટલે આમ વધારે ચોખા ને ઘઉં ને એવું જ છે ને, મકાઈ.
ચોખા ઓછા, ચોખા ઓછા હોય, મકાઈ મકાઈ ઓછી હોય, ઘઉં હોય, પછી બીજું ઘણું હોય છે, પણ આમ બીજી મને ખબર નથી, પણ ખેતર મોટા મોટા હોય, ટ્રેક્ટર ને આમ બધું સાફ કામ.
મોટા ખેતર, હા, એટલે ન્યાય જમીન બમીન એ બધું હોય જ ને એમને.
હા હા હા, એ જે ખેડૂત હોય એ હોય. હા, ઢોર રાખતા હોય,
એટલે તો મોંઘવારીમાં તો તમારું વધારે વધી જાય કે આપણે વધી જાય?
એનું વધી જાય.
ઢોર રાખતા હોય એ લોકોનું એ હોય.
એને વધી જાય તો તો એની જમીન મોંઘી પડતી છે ને.
અરે મૂકી હવે દસ પાઉન્ડની તો કઈ સાવ સિમ્પલ હોય
તો તો પછી ગણતરી કરવી જ પડે ને, મરી રહી આસન હતું.
એટલે જ ને આપડે ખોટું લગાડીએ તો મેળ ના પડે ને.
છે દસ. અત્યારે દસ પાઉન્ડની સિમ્પલ હોય છે. પેલા તો સસ્તું હતું, બાર પંદર ઠીક સાધારણ હોય, પણ જો
ના, અમાર ફૂલમાં ફૂલ કરો તો એકસો સિત્તેર હોય. હદબારા પાલટી માણસો હોય ને તો એને ત્યાં જમવાનું હોય ને તો એકસો સિત્તેર ની થાળી.
છોકરાઓ છોકરાઓને એની આઈટમ જોતી હોય, એ લોકો બે માણસ કામ.
અઢીસો ત્રણસો ની થાળી તો હજી ક્યાંય જ નહીં કાં.
અહીંયા અમારે પેલા હતું એવું.
મોટા મોટા સુરતનો મોટો તો
આ મારા ફૈજીને લોકો છે એના ઘરે ને એવું હોય છે.
હવે અત્યારે શું છે, વરઘોડિયાએ વરઘોડિયા એનું પોતાનું સેટિંગ કરતા હોય, ખર્ચો પણ એ લોકો ઉપાડતા હોય, મા બાપે દે પણ એ લોકો ઉપાડતા હોય. એ લોકોની બેને કઈ આઈટમ જોઈએ છે, કયા ટાઈમે શું ડ્રિંક દેવું છે, કયા ટાઈમે શું સોફ્ટ ડ્રિંક દેવું છે, ડાન્સ હોય છે, બધો શો હોય, બધું એ બધુંય હોય.
દેવું છે. હા, એટલે દાંડિયા રાસ ને એવું બધું હોય જ ને ત્યાં.
હા, એ એ એ હોય છે લગભગ મીઠ પીઠી હોય ત્યારે.
પીઠી હોય, હા, અમારે પીઠી પછી જ દાંડિયા રાસ.
પણ ઓલામાં મ્યુઝિક વાળાને બોલાવે ને, આમ લગ્ન હોય પછી લગ્ન થઈ ગયા એટલે પછી બધા અહીંયા જમણ હોય, લગ્નમાં લિમિટેડ માણસો, એટલે ખર્ચો તો બહુ મોટો હોય છે, એટલે એ લોકોને લિમિટેડ માણસ કરવું છે.
હા હા, રિફેક્શન કે ઈ. હા હા, લગ્ન પછી તો તો ખર્ચામાં તમે વધી જાય હો. અમાર કરતા ખર્ચામાં તમે વધી જાવ.
અમારા લગ્ન થયા ત્યારે તમારે એ થાય જ ને એવું હતું, પણ હવે
એનો રૂપિયો અને
હા,
બદલી ગયું.
આપડા સો રૂપિયા.
તઈ તમારા લગ્ન અહીંયા ગુજરાતમાં થયા હતા?
લંડનમાં.
લંડનમાં? તો તમે તે દિવસના ત્યાં હો?
હા, મને ફિફ્ટી ટુ યર્સ થઈ ગયા અહીંયા આગળ લગ્નને, ફિફ્ટી ટુ યર્સ થયા અને હું આવી એને ફિફ્ટી ટુ યર્સ થયા. હું સેવન્ટી સેવન્ટીમાં
તો તો તમે એટલે ટૂંકમાં એને બધું ત્યાં જ કા?
જન્મ બધું ન્યા
અમે અહીંયા આવ્યા હતા ફેબ્રુઆરીમાં, સેવન્ટી વનની ઓક્ટોબરમાં અમારા લગ્ન થયા.
તમારું જૂનું ગામ અહીંયા ક્યાંય તમારે અહીં ખરા કે તો અહીંયા ઇન્ડિયા કઈ નહીં?
અહીંયા અમારે કુતિયાણા,
હા, એટલે કુતિયાણા સમજાઈ ગયું.
મારા સસરાનું ગામ.
હા, એટલે તમારે ગવાઢિયા કેમ કે અહીં ગામડે રહેતા ખરા ને ગમે ત્યારે?
ટાણે નહીં, એ એ અમારા બાપ દાદાના ભાગના, મારા સાસુ ને એ બધા આફ્રિકામાં પછી આવ્યા હતા, અહીંયા હતા પણ આફ્રિકામાં આવ્યા હતા બધા.
છે બધા ભેગા.
તો તો તમારે તો હાવ જન્મભૂમિ જ ન્યા નહીં એમ માનો ને.
હા હા, આમાં આ બધાના જન્મ આ બધાના જન્મ
એટલે જેને માફક ન થતું ને આપણે જેવું ખાવાનું.
તો તો તમારે બહુ જ, હા હા, યાદ.
મારી બે નણંદોના જન્મ ને મારા જેઠના જન્મ ઇન્ડિયામાં હતા, બાકી બધાના આફ્રિકા. હા,
તો તમે તો તો અમે માફક આવવું તમને બહુ વહમું લાગી
ઈ સે
જરાક અઘરું.
છે એટલે. હા, એટલે જ.
નાના મોટા અહીંયા થયા છે.
હા, આપણો જ જન્મ આવ્યો હોય તો આપણે ત્યાં પાસ નથી થયું.
આપણે વા માફક નું આવે.
અમે ત્યાં આવીએ ને તમારે ત્યાં તો અમને એવું થાય, તો તમે અમારું ધ્યાન રાખજો.
હા, આપણે ન્યા ઠીંગરાઈ જવું.
ના ના, એ તો ધ્યાન રાખે તમારે ખાવા પીવાનું, જેમ અમે ખાવા પીવાનું ધ્યાન રાખીએ ને એમ તમારે બી ત્યાં, કેમ કે પાણી બદલવું જોઈએ.
અમારું ધ્યાન રાખજો તમે. હા, ન્યાનું
આપણે ન્યા ઠીંગરાઈ
ઠંડો
ન્યાનું અમને
જવું.
દેશ, ઠંડો દેશ છે, ઠંડો
નવીન નવીન વસ્તુનું ધ્યાન રાખવું પડશે અમારે, બીજું કઈ નહીં.
જો ફિલ્ટર છે ને
કેમ કે
દેશ છે.
તોય ફિલ્ટર છે ને
અમારે રોટલી ને એવું જ.
ના ના, રોટલી બોટલી બધું કરે, રોટલી રોટલા બધું કરે.
તોય બિસ્લેરીની બોટલ લઈ આવે છે.
અહીંયા અટાણે ઘણું મળે છે, બહુ મળે છે.
પણ તોય તમે અમને હદ બારનું નવીન ખવડાવો ને એ અમને માફક નહીં આવે. ત્યાં આવીએ ને તઈ અમને કેમ કે અમે તોય અમે ત્યાં બીમાર થઈ જઈએ
તમે તમે આવો એટલે તમે તમે આવો તો તમને બીમાર થવા ના દઈએ.
એમ, એટલે એવું થાય એમ, બીજું કઈ નહીં.
ઈ નકર આપણે હેરાન થાય.
કે અમને પછી મારું બધું બાકી રહી જાય ને. ગયા વર્ષે હું બહુ બીમાર થઈ ગઈ હતી, બહુ જ બીમાર થઈ ગઈ.
બહુ બીમાર થઈ ગયા હતા. હા, બરાબર. હા, એમ ઘરે તમારે ઘરે જ્યાં સુધી તમે પોગી નથી ને ત્યાં લગી અમને ટેન્શન હોય કે કારણ તમે મારે આશરે આવ્યા છો ને તમને
હા, નતા હોતી. હા, પણ છોકરાઓને આમ.
હા એમ.
કઈ પણ થાય ને તો મને ઉપાધિ હોય.
હા, અમે હા
પણ આગ્રહ કરીએ તો બિચારા મોઢું મૂકી ના હકે, તો એક વસ્તુ વધારે ખાઈ જાય તો એની પ્રોબ્લેમ એને દેખાવા.
હા, તમને કહ્યું ને, કેમ કે મને સદતું નથી, મને મને બીજો કોઈ વાંધો નથી, મને એમ નથી ખાવાનું નથી ભાવતું, હું ભૂખી ના
હા, મને મામાએ કીધું. એ કે ન
હા, તાણ
રહી.
મૂકી શકે,
ન કરવાની. હા, એમ.
હા, પણ તમને એમ થાય કે
પછી હેરાન થાય કે તો મારે હજી સુરત જવું છે, જામનગર જવું છે,
હા,
એમ કઈ
કુતિયાણા.
કેમ બોલ્યા કે અમે જમવાનું હોય તો ભૂખા ના રહી.
હા,
અમારે એવી રીતનું આવે ને તો તાણ કરવી પડે, નકર મહેમાન ભૂખું જાય, એટલે અમે આમ વધારે આગ્રહથી ખવડાવીએ તો અમને મજા આવે કે આમ તમને પીરસી તમારા હાથે તમે લઈને શાંતિથી ખાઈ લ્યો ને તો આપણે મજા આવે.
અમારે અમારે અહીંયા બહુ પેલા હતા. અમારે પેલા પેલા એવું
આજે અમે
અને તમને ખોટી એમ તાણ કરી, તમને ઓહામણું થાય એમ થઈ જાય.
હા, એ તમે મૂક્યું હતું એ બરાબર હતું, સારું થઈ.
ઈ આપડી જેમ ખાઈ હકશે પેટ ભરીને, બે પેટ કરીને, બાકી બહાર ના નહીં ખાય.
ખાય છે. હા, એટલે આમ બધું મેં મીડિયમ જ કર્યું. તમે કહેતા હતા ને કે ઓછું ઓછું જ ખાય, એટલે મેં કીધું વાંધો નહીં, પણ આપણે બધા તો હતા જ ખમતી ધરું કહું ચાર
હા, હું નહોતી કેતી કે
એટલે અમે ભૂખ્યા નથી રહેતા, પણ અમારું ખોરાક
ને ત્રણ અમે, એટલે હાથ
પડી જાય.
જ એટલો છે.
તો હું આપણે થઈ ગયા ને એક્સ્ટ્રામાં મેં કીધું તો એ જમી લે નિરાંતે.
હા,
અને એવું લાગે એ મને કહે કે એને જે ભાવે એ બનાવી નાખજે એ કે.
હા, એ કોઈ વાંધો નથી, સાદું જ આપણે ઘરમાં હોય છે બધું.
મેં કીધું કઈ વાંધો નહીં.
એ કઈ એમ અમે બધું ખાતા હોઈએ છીએ, પણ અમારે થોડીક લિમિટ
હા, એમ એટલે હોય જ
માપે માપે ખાય.
માપે રાખી.
હોવી જોઈએ.
હા બરાબર.
અમે ખોરાક એટલો જ છે, તમને કહીએ ને, મારે એટલો ખોરાક જ છે.
આપણે ફ્રૂટની કોઈને ટેવ ના હોય, એને ફ્રૂટની ટેવ હોય. જો કાલે બોર લઈ આવ્યા, હમણાં બોરની સીઝન, સંતરા ખાટા આવે છે. વચ્ચે બે વાર લઈ સંતરા ખાટા, બે
બો એ હા બટકાઈ જાય સંતરા એમ તો હમણાં હાવ
એટલે જો ફ્રૂટ તો હવે હું તમને કહું, ફ્રૂટ બધાએ બપોરે દસ વાગે ખાવું જોઈએ.
વાર લઈ આવ્યા તો ખાટા.
તમને વિટામિન સી મળે, તમને કોઈ દિવસ બીજી તકલીફ ન થાય.
વચ્ચે બે વાર લેવા પણ
દસ વાગે.
કહેવાનો મતલબ એ છે, તમે
ખાટા, બે વાર સંતરા ખાટા બડા જેવા.
ઓહો,
સંતરા તો
છોકરીઓ ખાઈ કે
દાંત
ખાટા આવે છે હમણાં.
અમે ન ખાઈ કે મન ના ભાવ્યા.
અંબાઈ જાય છે.
ના ના, આમ
એના કરતા બોર હારા આવે,
અરે દાંત અંબાઈ જાય, બીજા ખાતા ને મને પાણી આવવા મળે મોઢું.
એના કરતા બોર લઈ આવીએ, બોર ભાવે.
જે જે ફ્રૂટ આવતું હોય ને એ તમારે દસ વાગે ફ્રૂટ ખાવાનું.
હા, ફ્રૂટની સિઝન તો ચાલુ જ હોય, એક પછી એક ફ્રૂટ.
ચાલુ જોઈએ.
હા, અટાણે જો અત્યારે દ્રાક્ષ, સંતરા અને આપણે બોર ને એ બધું
ભલે તમે એક ખાઓ કે બે ખાઓ કે, હા, તો એ થોડું થોડું
અને
આવે જ છે.
ખાવ તો ચાલે.
જામફળમાં આવે, જામફળ ભાવે પણ દાંત કામ નથી કરતા.
હા, બહુ કઠણ હોય છે.
હવે નથી દાંત કામ કરતા.
એ ભાવનગરના જામફળ એવા વખાણે, પણ એકવાર મેં તો લઈ આવી.
પેલા ભાવનગરી જામફળ
હા, આવડું મોટું જામફળ ઘેર આવીને ત્યાં તો બગડે
મોરું ફક જેવું અંદરથી ઈરું નીકળે
અંદર નથી હોતું સારું.
નથી,
છે.
અમે ઓલા વર્ષે એવડા લીધા હતા, પણ અંદર તો કંઈ નહોતું.
કઈ નહોતું. મેં પાછું હેલો સોડાની પલટી હો.
ચાલુ છે.
હેલો બેલુ બેન.
હાલો સોડા પીવા.
હાલો હવે ગેસ વયો જાય છે. હવે જાજુ ન બોલાય.
ગેસ વયો જઈશ હો, આ માસી ઉતાવળ જો.
રામ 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 રામ.
આપણે એક ઘૂંટડે પીવી પડે.
તમને એવું થાય ને અમારે જેવા વાઈટ જોઈએ કે આમાં બધું વયું જાય ને પછી પાછા
મારે એક
મારે માસા પીવી તો ઈ લઈ ગયો.
અહીં સડી જાય છે. ના ના.
કોઈ બોલે તો જવાબ નહીં.
હલો મિત્રો, બસ જો હે ને જમી કરવી અને થઈ ગયા છે નવરા. અને અત્યારે મહેમાન પણ જો હમણાં ગયા છે, નીકળી ગયા. અને એવું હતું કે છે ને જમવા બેઠા ને ત્યારે કાંઈ ટાઈમ નહોતો રહ્યો વીડિયો ઉતારવાનો, એટલે જમણવારનો વીડિયો આપણે લીધો નથી. અને વાતો પણ બહુ જ કરી અને ખૂબ જ મજા આવી અને બહુ ગમ્યું. મહેમાન આવ્યા તો અમને પણ સારું લાગ્યું, લંડનના મહેમાન હતા તો મજા આવી ગઈ. એમને પણ મારી વાતો સાંભળવાની બહુ મજા આવી અને મને પણ વાતો એમની નવી નવી વાતો સાંભળવા મળતી હતી, એટલે મને પણ બહુ જ મજા આવી ખૂબ જ, અને એમને પણ બહુ જ મજા આવી. તો એમાં એવું હતું કે જમવા બેઠા અને ત્યાર પછી એમ કે વાતો બધા કરતા હતા મજાક મસ્તીની, એટલે એમ કે એનો બ્લોગ આપણે ઉતાર્યો નથી. અને બીજું એક એ છે કે જમવા બેઠા ત્યારે કંઈ ટાઈમ નહોતો રહ્યો, એટલે વિડીયોમાં આપણે લીધું નથી. તો ખૂબ જ મજા કરી અને thank you so much અને ગિફ્ટને બદલામાં એવું છે કે અમને હે ને એ કે ગિફ્ટમાં તમને શું ગમતું હોય એ અમને કાંઈ ખબર નહોતી, એટલા માટે થઈ અને ગિફ્ટ નથી આપી, રોકડા પૈસા આપ્યા, તમને જે ગમતું હોય એ વસ્તુ એ કે લઈ લેજો. એટલે એ કે ગિફ્ટ અમે કાંઈ લઈ આવ્યા નથી, પૈસા દેવાનું નક્કી કર્યું હતું, એટલે કે અમે પૈસા દીધા કે કદાચ તમને ન ગમે તો એ કે અમે વસ્તુ કંઈ નથી લીધી, એટલે પૈસા એ પાસે ગિફ્ટ દેવા માટે. એટલે હવે એના પૈસાની ગિફ્ટ કંઈક લેવી જોઈએ ને. Thank you so much કાકા, તમે અમારા ઘરે આવ્યા, અમને ખૂબ જ આનંદ થયો અને બહુ મજા આવી. લંડનથી મહેમાન આવ્યા હતા તો મજા જ આવે ને. અમારા સબ્સ્ક્રાઇબર અમારા ઘરે આવે તો પછી અમને મજા ન આવે એમ કેમ. હરખ હતો બહુ જ અને મજા પણ બહુ જ આવી. અને એમની સાથે વાતો કરવાની પણ ખૂબ જ મજા આવી, બહુ મજા આવી એમ. મજા આવી ગઈ, એવી મજા તો ક્યારેય નહીં આવી એટલી મજા આવી. હમણાં જોઈ બધાને અમારા ઘરે બહુ ગમ્યું એને. અને હું બોલતી હતી ને તો એના મજા જ આવતી હતી, કેમ કે એ કે તમે બેન બહુ બોલકા છો ને બહુ વાતુડા છો, તો એમને મજા આવી ગઈ. હાલો ત્યારે હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને અમારા લંડનના મહેમાન તમને કેવા લાગ્યા જરૂરથી કોમેન્ટમાં બતાવજો. અને અમારા આગતા સ્વાગતા પણ કેવું લાગ્યું તમને એ કહેજો. અને વાતું તો અમે ખૂબ જાજી અને મલ્લક વાર કરી, એમ કે અઢી ત્રણ કલાક ચાર કલાક અમે બેઠા આવીશું, બહુ વાતું કરી અને બહુ જ મજા કરી. પણ પછી એવું હતું કે બધી વાતોના કાંઈ વિડીયા થોડા ઉતારવાના હોય એમ. અને પછી મોટા માણસો સામે બેઠા હોય ને આપણે મોબાઈલ સામો લઈને બેસી જઈએ એ કંઈ લાયકાત ન કહેવાય ને, એટલા માટે થઈ અને બધો વિડીયો આપણે નથી લીધો, થોડોક જ આપણે એમનો લીધો છે. તો હાલો કાલના નવા બ્લોગમાં મળશું.